છસો ને એકવીસ રૂપિયા ચડાવો ને.
છસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ એકાવન એકાવન રૂપિયા છસો એકાવન એકાવન રૂપિયા
ને હું ભાઈ બધા થાકી ગયા બધા.
જો સાઈઝ તો જોવો.
છસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ છસો એકાવન એક
હેઠેથી લાવો.
હાલો બાવન કરો ભાઈ, બાવન કરો.
એકાવન રૂપિયા છસો એક બાવન બાવન એકસઠ બાસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ભાઈ
ભાઈ પગલી કે લાવો.
હા આશા આશા
બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા છસો બાસઠ
એમ નહીં આવે પીટે વેચવાની પણ એમ નહીં આવે. હાલો
બાસઠ રૂપિયા છસો ને બાસઠ બાસઠ રૂપિયા બોલ ભાઈ છસો ત્રેસઠ ચોસઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા એકાણું કનુભાઈ બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું સાતસો સાતસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સાતસો ને અઢાર અઢાર રૂપિયા બોલ ભાઈ
તો હોય. હવે કોકને પૂછો ભાઈ.
હાલો ભાઈ સુપર છે.
સાતસો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા સાતસો ને ઓગણત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા સાતસો બત્રીસ બત્રીસ રૂપિયા સાતસો બત્રીસ કનુભાઈ બત્રીસ રૂપિયા સાતસો બત્રીસ બત્રીસ રૂપિયા સાતસો બત્રીસ બત્રીસ ને બોલો ભાઈ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા સાતસો તેત્રીસ હા થઈ ગયા તેત્રીસ
હાલો ભાઈ સુપર છે. હાલો ને ભાઈ હાલો એક મિનિટ પેલી પેલો ઉતરે છે.
સાતસો ને તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલ ભાઈ પાંત્રીસ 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 છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાતસો ને સાડત્રીસ રૂપિયા સાડત્રીસ રૂપિયા સાતસો સાડત્રીસ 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 ને ત્રણ વાર અપ્સરા સાતસો રૂપિયા બોલ ભાઈ સાતસો સાતસો રૂપિયા છે ભાઈ સાતસો
હાલો સુપર છે સાઈઝ ભાઈ. હાલો હાલો ભાઈ
એકાદો નાખો તો તારો.
સાતસો એક એક રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સાતસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ અઠ્ઠાવીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા સાતસો ને તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલ ભાઈ સાતસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ સાતસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલ ભાઈ સાતસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલ ભાઈ સાતસો ચુમ્માલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ ચાલીસ ત્રણસો પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર ત્રણસો પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર ને
સુપર માલ છે ભાઈ, આવો નહીં મળે ભાઈ. એક મિનિટ સાહેબ ઉભા રહેજો, જોવે છે.
સાહેબ કેટલા ને હાલી થાવ છે.
ત્રણસો પંચોતેર છોતેર એંસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું ચારસો ચારસો એક બે પાંચ દસ પંદર સત્તર સત્તર રૂપિયા ચારસો સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતાલીસ ચારસો ને બેતાલીસ બેતાલીસ ને ત્રણ વાર વિકાસ બાવન રૂપિયા ચારસો ને બાવન રૂપિયા બાવન રૂપિયા સાતસો બાવન બાવન રૂપિયા સબાઈ સાતસો બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાતસો ને ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ આઠ પાંચ આઠ સાતસો રૂપિયા સાતસો સાસઠ સાતસો રૂપિયા સાતસો સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ ને સાતસો સાસઠ સાસઠ સાતસો સાસઠ છાસઠ ને ત્રણ વાર મોરારી ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ રૂપિયા સાતસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ
ઉભા રહો ભાઈ, આવું નહીં મળે આગળ પછી હો. આગળ જાવ દો. ઉભા રહો, બોલે બોલે. હાલો કનુભાઈ, પંકજ હાલ આગળ સાઠ છે.
આ સાતસો છેતાલીસ છે.
સાતસો ને છેતાલીસ રૂપિયા બોલ ભાઈ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ
બારે હાલો, બારે. કેટલી છે આ? પિસ્તાલીસ પિસ્તાલીસ થયેલી છે.
અડતાલીસ રૂપિયા સાતસો અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલ ભાઈ સાતસો અડતાલીસ અડતાલીસ રૂપિયા સાતસો અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલ ભાઈ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા સાતસો ત્રેપન ત્રેપન રૂપિયા સાતસો ત્રેપન ત્રેપન રૂપિયા બોલ ભાઈ સાતસો ચોપન ચોપન રૂપિયા સાતસો ચોપન બોલો ભાઈ કોઈ સાતસો ચોપન ને ત્રણ વાર આરતી સાતસો ચોપન.
ઉપર કનુભાઈ બોલે છે.